મગણાદ પ્રાથમિક શાળા ખાતે શિક્ષિકાઓનો વિદાય સમારોહ યોજાયો. જંબુસર તાલુકાના મગણાદ પ્રાથમિક શાળાના કોહિનૂર સમાન બે શિક્ષિકાઓની બદલી થતાં શાળા પરિવાર દ્વારા વિદાય સમારોહ યોજાયો હતો. શાળાના મયુરીબેન પટેલ અને ભારતીબેન પટેલની બદલી અંકલેશ્વર થઈ હોવાની જાણ શાળા પરિવાર તથા વિદ્યાર્થીઓને થતાં ગમગીની છવાઈ ગઈ હતી. શાળા પરિવાર દ્વારા સ્કૂલ ખાતે વિદાય સમારંભ સવારે અગિયાર કલાકે યોજાયો હતો. મયુરીબેન પટેલે શાળામાં દસ વર્ષ સુધી બાળકોનું જતન કર્યું અને ઘણું બધું શીખવાનું મળ્યું છે. શાળા પ્રત્યે મને લાગણી છે તેમ કહ્યું હતું તથા ભારતીબેન પટેલે જણાવ્યું હતું કે શાળા પરિવારે ઘણું બધું શીખવ્યું, ઘણા બોધ મળ્યા છે. દસ વર્ષનો સમય ક્યાં નીકળી ગયો કાંઈ ખબર જ ન પડી. બંને શિક્ષિકાઓને શાળા પરિવારે પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા હતા તથા બહેનોએ શાળાના બાળકોને પાણી બોટલ, પેન્સિલ અર્પણ કર્યા હતા. વિદાય સમયે શાળા બાળકો, શિક્ષકગણમાં ગમગીની છવાઈ ગઈ હતી.